આગામી એકત્રીસમી ડિસેમ્બરના રોજ નવા વર્ષની ઉજવણીમાં જાહેર સ્થળો પર કડક સુરક્ષા બંદોબસ્ત રહે તેવી રજૂઆત સાથે વડોદરા શહેરના દાદા કી સેના ગ્રુપ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આ અંગે મળતી માહિતી અનુસાર એકત્રીસ ડિસેમ્બરે યુવાધનો નશો કરીને નવા વર્ષની ઉજવણી કરતા હોય છે, તેવામાં દાદા કી સેના ગ્રુપ દ્વારા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવી સૂત્રોચ્ચાર કરી રજૂઆત કરવામાં આવી હતી. એકત્રીસ ડિસેમ્બરના રોજ લોકો મદિરા પાન તથા માદક દ્રવ્યોનું સેવન કરી પ્રોહિબિશન કાયદાનો ભંગ કરતા હોય છે, ત્યારે આવા અનેક પ્રસંગો ભૂતકાળમાં પણ જોવા મળી આવ્યા છે. તો નવા વર્ષ બે હજાર ચોવીસમાં ખોટી રીતે વૃત્તિના કારણે કોઈપણ ધર્મનો યુવાન વર્ગ કુટુંબની ફેશનના માર્ગે ન વળે તે માટે જાહેર સ્થળો પર કડક બંદોબસ્ત મૂકી કાયદાનો ભંગ ન થાય અને કાયદાની જાળવણી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.